જામફળ લેવા.
હું તો જો જામફળ લઈને આવ્યો.
આ જો જો બસ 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 બધા લઈને આવ્યો તો.
જો આ મારી હું જામફળ.
હું તો જાઉં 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 જામફળ લેવા.
ભાઈ મારે આવું બીજું લેવા આવું.
હાલ બસ
જાય રહ્યું, જાય.
લે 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 લે.
આય અલા જાય રહ્યું, જાય રહ્યું. જો હાચું કાં છે.
લે
જીડિયા, થોડુંક આમ જમાડતો ને. આ જા. તમને આવા વિડીયો ગમે તો લાઈક કરવાનું ભૂલતા નહીં. જો આ કશ હર્ષલ પાકું છે, બટકું મારશો એટલે પાકું નીકળશે.
શેર કરો, સપોર્ટમાં પ્રયત્ન કરજો, લાઈકમાં શેર કરશો, વિડીયો બનાવજો યાર.
અને આમ જાય થોડો બીજી બીજી જામફળ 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 મળે
લાઈક કરવાનું ભૂલતા નહીં. ફટાફટ બે જામફળ છે. લાઈક કરજો, શેર કરો, સપોર્ટ પ્રયત્ન કરજો.
આ બે જામફળ ખાધેલું છે.
કાકા પર ખબર હે લાવિયાન બધા કેમ કરતા હતા આપણે?
આ જો ચીકુ કાસા છે, બાકા જાય એટલે મોલા ઘોડે બધા ખાવા આવશે. છે અમારા ચીકુ મોલા ઘોડે બધા ખાવા આવશે. છે આ જો ચીકુ અત્યારે કાચા છે, પછી પાકા થશે એટલે બધા ખાઈ હોય ને. જો આ કાસું છે હજી. જો આ ચીકુ હજી બધા ખાશે.
જો એક ચીકુ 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 જો.
આ થોડું પાકું છે એટલે થોડુંક દવા મેકશું એટલે પાકી જશે.
હા જો, હા જો, લાઈક શેર
અને જો પાકું.
શેર કરો, શેર કરે. મને એટલા બધા સામે છે, ખાવા હોય તો હાલો.
અને તમારે કેટલા જામફળ ખાવા છે? આ એક છે અને ઓલી સો રૂપિયા કેટલા છે? જાવ.
ઓલી સોરી ભાઈ કેટલા જાવ.
આ ઈ તો આ જો મોટી હંસી મોટી આ બધા છે. આમાં કોક કોક બદામ ખાય છે અને હંસી અમારી નારિયેળનું ના આંબો ઓલું કેસર આંબો, જાંબુડા, આ જાંબુડી છે. આ ના કોર આવી ગયો છે.
નાનો નાનો કોર આવી ગયો.
આમ કોર, આમ જો કોર કેટલો બધો આવ્યો છે. આ જાંબુડા ને પછી કોર આવશે.
હા, પછી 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 બધામાં કોર આવશે.
આ જો આમ જો કેટલો કોર આવ્યો છે.
એના પછી
એ તાર ઝીણા ના ચડું, જામફળ હેઠા મૂકી દે.
ચાલો તમે જોઈ લો.
બદામ તો
આ કુંડા છે, શેર કરો સર.
આ કુંડો જો, આ કુંડો છે. કુંડામાં સામે મોટર હાલે છે. આ ઓલું ફૂલ થાય ઈ છે જો.
હા, મસ્ત મસ્ત તે બધા તો તે મારી હે. આય આય તું આમ આમ તું આય. હલે હલે હલે. ચાલ જો, આમ હેઠ બેહી ગયો છે. જો ભાઈ ભાગી ગયો. જો મામા મામા કરતો કરતો. જો આ બાપડે કામ કામ કરવા મળી ગયો છે. તો લાઈક કરો, શેર કરો.